ગુજરાત બોર્ડનું ધોરણ દસનું પરિણામ આવતીકાલે સવારે આઠ વાગ્યે જાહેર કરાશે. વિદ્યાર્થી ગુજરાત બોર્ડની વેબસાઇટ અને વોટ્સએપ નંબર પરથી પરિણામ જાણી શકાશે. સત્યાવીસ ફેબ્રુઆરીથી રાજ્યમાં ધોરણ દસની બોર્ડ પરીક્ષાનો યોજાઈ હતી, જેમાં ધોરણ દસમાં આઠ પોઈન્ટ બાણું લાખથી વધુ વિદ્યાર્થીઓએ બોર્ડ પરીક્ષા આપી હતી. બુધવારે આઠમી મેએ જાહેર થનારું ધોરણ દસનું પરિણામ વિદ્યાર્થીઓ જીએસઓબી ડોટ ઓઆરજી વેબસાઇટ પર પોતાનો સીટ નંબર એન્ટર કરી મેળવી શકશે. આ ઉપરાંત વોટ્સએપના છ ત્રણ પાંચ સાત ત્રણ શૂન્ય શૂન્ય નવ સાત એક પર પોતાનો સીટ નંબર મેસેજ કરીને પણ પરિણામ મેળવી શકશે. જૂનાગઢના ઝંઝરડા રોડ પર જેસીબીથી બિનઅધિકૃત ખોદકામ દરમિયાન અંડરગ્રાઉન્ડ ગેસ પાઇપલાઇન તૂટતા વિસ્ફોટ અને ભીષણ આગ લાગી, ત્રણના મોત થયા. મૃતકોમાં માતા પુત્રીનો સમાવેશ, પિતા ગંભીર રીતે ઘાયલ. અઢાર વર્ષ બાદ જન્મેલી પુત્રીનું મોત થયું. પાંચ લોકો દાઝી ગયા. જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલુ. આગે નજીકનું ફાસ્ટફૂડ સેન્ટર અને છ વાહનો બળી ગયા. જૂનાગઢ મહાનગરપાલિકાની બેદરકારી અને ટોરેન્ટ ગેસની લાઇનની તપાસ માટે તપાસની માંગ ઉઠી. પહેલગામ આતંકી હુમલા બાદ પાકિસ્તાન સાથે સરહદ પર તણાવ વચ્ચે ગુજરાતના અઢાર જિલ્લાઓમાં સાત મેના સાંજે છ થી આઠ વાગ્યે સિવિલ ડિફેન્સ મોકડ્રીલ યોજાઈ. અમદાવાદના પેલેડિયમ મોલ અને વટવા જીઆઈડીસીમાં પોલીસ, ફાયર સહિત તેર એજન્સીઓએ મોકડ્રીલ હાથ ધરી. સાંજે આઠ કલાક ત્રીસ મિનિટથી નવ વાગ્યે બ્લેકઆઉટની પ્રેક્ટિસ કરાશે, જે હવાઈ હુમલાની સ્થિતિમાં પ્રકાશ ઓછો કરવાની તૈયારી દર્શાવે છે. આ ડ્રીલ રાષ્ટ્રીય સુરક્ષાને મજબૂત કરવા અને જનજાગૃતિ માટે ગૃહ મંત્રાલયના આદેશથી થઈ. સુરક્ષાને ધ્યાને રાખીને રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ ત્રણ દિવસ તો ભુજ, કેશોદ, કંડલા, જામનગર એરપોર્ટ પણ હાલ બંધ કરી દેવામાં આવ્યા છે. તો અમદાવાદ એરપોર્ટથી ઉડાન ભરતી ભુજ, જામનગર અને રાજકોટ જતી આવતી બધી ફ્લાઇટ્સ રદ કરી દેવાઈ છે. આ સાથે સુરક્ષાને પગલે બોર્ડર નજીકના વિસ્તારોમાં સુરક્ષા દળોએ ચેકિંગ પણ વધારી દીધું છે.